નમસ્કાર મિત્રો, MAX TEACHING YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આપણે આજે આ વિડીયોમાં TET-1ની જે પરીક્ષા લેવામાં આવી છે જેની આન્સર કી આવી ગઈ છે, જેમાં અમુક પ્રશ્નોમાં આપણને ભૂલ લાગે છે તેવા પ્રશ્નોની આપણે આજે ચર્ચા કરીશું. જેમાં પહેલો પ્રશ્ન જોવા જઈએ તો શિક્ષકે બાળકોના ચિંતન શક્તિના વિકાસ અર્થે શું કરવું જોઈએ? આન્સર કીમાં ડી આપેલો છે, વિચારોનું સંક્ષેપીકરણ. પણ સાચો જવાબ છે સર્જનાત્મક લેખન. આપણે એનું Proof જોઈએ તો ડીએલએડની જે પ્રથમ વર્ષની બુક છે કોર્સ 5 અમાં પેજ નંબર 32 પર આપેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. સર્જનાત્મક લેખનથી કલ્પના શક્તિ, ચિંતન શક્તિ અને તર્ક શક્તિનો વિકાસ થાય છે. અહીંયા લખેલું જ છે બેઠે બેઠું, તો આપણે આના પર વાંધા અરજી કરવી પડે. મિત્રો, બીજો પ્રશ્ન, ગણિત શિક્ષણ દ્વારા વ્યક્તિમાં ચોકસાઈનો ગુણ કેળવાય એ ગણિત શિક્ષણનું કયું મૂલ્ય દર્શાવે છે? તો આન્સર કીમાં આમાં ડી ઓપ્શન આપેલો છે, સાચો છે, સાંસ્કૃતિક. પણ આમાં ઘણી બધી શક્યતા એ છે કે બી ઓપ્શન પણ આવી શકે, ચોકસાઈ. તમને ડીએલએડની બુક પ્રથમ વર્ષ કોર્સ 6માં પેજ નંબર 4 પર આપેલું અહીંયા દર્શાવેલું છે કે ગુણ ચોકસાઈ, એકાગ્રતા, પ્રત્યયન, ધીરજ ગણિત વિષય દ્વારા વિકાસ પામતા ગુણો, તો કે ચોકસાઈ. તો કદાચ સંભવ છે કે એ બે ઓપ્શન જવાબ આવી શકે. આ પ્રશ્ન, હાલના મૂળાક્ષર શીખવાનો ક્રમ નીચેનામાંથી કયો છે? આ પ્રશ્નમાં સી જવાબ આવે છે. ધોરણ 1ની બુકમાં આપણને આનો જવાબ મળી જાય છે, તો આના પર તમે પણ વાંધા અરજી કરી શકો છો. આન્સર કીમાં બી આપેલો છે, પણ જોવા જઈએ તો સી જવાબ આવે છે. મૂર્ત પરથી અમૂર્ત તરફ લઈ જવા માટેના અધ્યયન સૂત્રનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શનમાં આન્સર કીમાં વિવિધ ફૂલો બતાવીને તેની આંતરિક રચનાની સમજ આપી શકાય. આ જવાબ તો સાચો છે, પણ તેની સાથે બી જવાબ પણ સાચો છે. વિદ્યાર્થીઓને અલગ અલગ ત્રિકોણ આપીને તેના ખૂણાઓના માપનો સરવાળો 180 સાબિત કરવો, આ પણ સાચો છે. એટલે આ બંને વિકલ્પો આવી શકે, આન્સરમાં જવાબ આવી શકે. આ પ્રશ્નમાં જોઈએ તો મિત્રો, આમાં ટાઈપિંગ મિસ્ટેક છે. એની સીની જગ્યાએ એ ટાઈપિંગ કરી દીધેલું છે. ડી ઓપ્શન, એ બરાબર માપન થાય, બરાબર છે, બી બરાબર પરીક્ષણ પણ થાય, પણ ફરી પાછું સી લખવું પડે ત્યાં, પણ એ બરાબર મૂલ્યાંકન કરેલું છે, તો આ ઓપ્શન ખોટો પડે આના. એટલે આમાં બધા જ વિકલ્પો ખોટા છે, તો આનો એક ગ્રેસિંગ માર્ક મળી શકે છે. આ પ્રશ્નની આકૃતિ ડીએલએડની પ્રથમ વર્ષની કોર્સ 1 બ પેજ નંબર 9 પર આ આકૃતિ આપેલી છે, તો તમે જોઈ શકશો અને વાંધા અરજી પણ કરવો.
તમને પણ કોઈ પ્રશ્નમાં ડાઉટ હોય અથવા કોઈ ખોટો જવાબ હોય આન્સર કીના આધારે, તો તમે કોમેન્ટ કરી શકો, જેનાથી બીજા મિત્રોને પણ ખબર પડે. ફરી મળીશું બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.